તો નમસ્કાર ગુજરાતના દર્શક મિત્રો. નરેન્દ્ર મોદી મળવા આવશે આ બહેનને. જી હા મિત્રો, અને બીજા પણ મોટા મોટા સેલિબ્રિટીઓ આ એક નાની 6 વર્ષની છોકરીને મળવા આવશે. આ છોકરીએ રચી દીધો છે ઇતિહાસ. જી હા મિત્રો, અમદાવાદથી ચાલી રહી પગપાળા આ બહેન જે દ્વારકાધીશ જઈ રહી છે. અને મિત્રો, જે દ્વારકાધીશની અંદર જવાની છે અને ત્યાં શું શું કરવાનું છે તે પણ આપણે બતાવવાના છીએ. તો વિડીયોને એન્ડ સુધી જોવાનો પ્રયત્ન કરવો અને ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરો તો ચાલશે, પરંતુ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, વાત એવી છે કે આ એક નાનકડી બાળક દ્વારકાધીશ એટલે કે ભારતના ધાર્મિક સ્થળે જઈ રહી છે અને ખરેખર મિત્રો, આ ખૂબ જ એક ગૌરવની વાત છે કે આપણી ગુજરાતની આ બાળક છે. હવે મિત્રો, આ વિડીયો શું નરેન્દ્ર મોદી સુધી પહોંચી શકે છે? જો મિત્રો, આ નાનકડી બાળકનો વિડીયો ક્યાંય પણ નરેન્દ્ર મોદી જોશે તો મિત્રો, નરેન્દ્ર મોદી પણ બે ઘડી વિચારમાં પડી જશે અને મિત્રો, નરેન્દ્ર મોદી પણ ખુશ ખુશાલ થઈ જશે. જી હા મિત્રો, કારણ કે મિત્રો, ગમે તેટલો મોટો સેલિબ્રિટી હોય પરંતુ ધાર્મિક સ્થળનું તેને પૂરેપૂરું નોલેજ હોય છે. અને મિત્રો, આ ફક્ત ને ફક્ત 6 વર્ષની બાળકી છે અને આનું નામ છે એન્જલ. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. અને મિત્રો, જ્યારે શરૂઆતમાં આ ચાલી અમદાવાદથી ત્યારે તેની સાથે લગભગ કોઈ નહોતું તેમના ફેમિલી સિવાય, પરંતુ મિત્રો, હાલની અંદર તમે જોઈ શકો છો કે તેની સાથે 40થી 50 લોકો છે. તો મિત્રો, ઘણા બધા લોકો વિડીયો પણ ઉતારે છે, ફોટો પણ ખીચે છે, કારણ કે હાલની અંદર આખું વાયરલ થઈ રહ્યું છે. તો મિત્રો, બને તેટલું શેર કરજો અને કોમેન્ટની અંદર દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ કરવી ના કરવી એ તમારી મરજી છે. અને વિડીયો જોતા જોતા આટલા સુધી આવી ગયા છો તો દિલથી ખૂબ ખૂબ આભાર. મળશું એક નવા વિડીયોની અંદર.